ચાલો, આપણે બાવીસમા પાઠનો છે એ વિભાગ આપણે ત્રીજો છે, આજે વિડીયો બનાવીએ એમાં જોઈ લેજો. જમાના પ્રમાણે સાહિત્ય પ્રકાર છે નવલિકા અથવા ટૂંકી વાર્તા. પેજ નંબર એકસો અગિયારથી એકસો બાર, બરાબર. છેલ્લે જે આ જોયું હતું કે નીલાને એનો પિતાજી બિહારી એમ કહે છે કે ભાઈ, તું આ લટબટ છે એ મીનાની જેમ રાખ, પણ ત્યારે બિહારીની દીકરી નીલા એમ કહે છે કે ના, એવું મને ગમે નહીં, મને તો બસ અંબોડો જ વાળવો ગમે, એટલે સાદાઈમાં એમ. પછી અહીંયાથી આગળ, આવા જવાબથી પહેલાં ખુશ થનાર બિહારી છોભીલો પડી ગયો, ચોંકી ગયો, ડરી ગયો, દુઃખી થાય છે કે ભાઈ પહેલાં આવો જવાબથી ખુશ થતો હતો પણ હવે એ પોતે ચિંતામાં ગરકાવ થઈ જાય છે. પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી જ રીતે વિચારી રહ્યા છે એમ નીલાને લાગતું હતું. નીલાને એવું લાગે છે કે મારી ઉંમર વધતી જાય છે ને એટલે એના પિતાજીની જે વિચારો હતા એ હમણાં હમણાં જુદી જ રીતે વિચારી રહ્યા છે, નીલા એવું સમજતી હતી. વળી થોડા દિવસ પછી હિંમત કરી બિહારી બજારમાંથી સરસ સાડી લઈ આવ્યો. વળી થોડાક દિવસ થયા ત્યાં હિંમત કરી અને બજારમાંથી એક સાડી લઈને નીલાને કહે છે, નીલા, તું આ સાડી પહેર અને આજે તું આ સાડી પહેર, આજે આપણે સિનેમા જોવા જઈશું. આવું બિહારીએ છે એની દીકરીને કહે છે. ના, મને આવી ઝીણી સાડી પહેરવી ગમે જ નહીં, ના પાડી દે છે અને આછકલું લાગે એટલે આછું આછું લાગે, મને આવી ઝીણી સાડી ગમે નહીં, આછું આછું લાગે છે. અને કયું પિક્ચર સારું છે કે જોવા જવાનું મન થાય? અને નીલા કહે છે કે અત્યારના જમાનામાં કયું એવું પિક્ચર છે સારું હોય કે આપણે જોવાની ઈચ્છા થાય કે?
હાલો. પૂરો થયો.
આ જવાબ પછી એને થયું કે પિતાને હમણાં એકલવાયું લાગે છે અને આ જવાબ દીધો પછી એ નીલાને એવું લાગે છે કે એના પિતાને હમણાં ખૂબ એકલું એકલું લાગે છે.
વાંકું નહીં પણ બગડેલું.
હું ગમે તેટલું કરું અને હું ગમે તેટલું કરું, એને સમજાવવા એને મનાવવા કોશિશ કરું અને તોય આવા વિચાર સાથે બિહારીને રૂચે તેવું કરવા એ તૈયાર થઈ જાય અને અંતે એમ થાય કે મારા પિતાજીને આ ગમતું હોય તો હું એ કરવા તૈયાર છું.
વાંકાનેર થી લાયા એટલે સરદાર ઘીમાંથી. શું કેવું પણ ભલે ને બગડેલું એટલું કાઢ ને ખવાય એવું તો ખા.
રૂચે એટલે ગમવું.
હા, તો અમ્માને કહેજે કે આમાં દઈ દો ચાલુ.
તમને મન હોય તો ચાલો જોવા જઈએ અને કહે છે હાલો, તમારી ઈચ્છા હોય તો ચાલો આપણે જોવા જઈએ.
હા.
વળી ઘડીક અટકી જાય છે અને પાછી બોલે છે કે તમને વળી ક્યારથી આવા સિનેમા જોવા જવાનું મન થયું?
ના ના, ખોટી હેરાન થવા.
અને કહે છે કે તમને વળી ક્યારથી, પહેલાં તો કહેતા નહોતા ને હવે ક્યાંથી આવું તમને સિનેમા જોવાની ઈચ્છા થઈ છે કે?
ભલે ને લતામાં બીજું હું શું કહું? એ હવે કદાચ થાય ને સેજે છૂટી છે ને.
એવો પ્રશ્ન કર્યો નીલાએ એના પિતાજીને. મને મન થયું હશે એવા ખ્યાલથી પૂછતા હો તો તમે ભૂલ કરો છો.
હા, તો બે દી ખમી જાય, બપોરે જવા દે, બરોબર? તો સાડા દસે માથું છે.
અને કીધું કે જો મને ઈચ્છા છે પિક્ચર જોવાની એવો તમારો વિચાર હોય, એવો ખ્યાલ હોય ને અને એ હેતુથી મને પૂછતા હોય ને તો એ તમારી ભૂલ છે કે.
હા, થાય ને. એટલે આપણે છે ને મંગળવારે બપોરે છૂટા થઈ.
નીલાના આ જવાબથી બિહારી વિચારમાં પડી ગયો અને નીલાના આવા જવાબથી એ પોતે વિચારમાં પડી જાય છે.
બરોબર. શું? ભલે, ચાલુ છે.
કોઈ ભૂલ કરતાં જાણે પકડાઈ જ ગયો હોય એવા ભાવથી એણે કહ્યું અને કોઈ ભૂલ કરતા હોય ને પકડાઈ જાય ચોરી કરતા એવા ભાવથી એવા લાગણીથી એણે કહ્યું, હા હા, હું તારી પરીક્ષા કરતો હતો.
એ શું કે છે કે નહીં
અને કહે છે કે લે, એ તો હું તારી ખાલી પરીક્ષા કરતો હતો કે.
એવું છે.
એમ તે કંઈ હું નાપાસ થાઉં?
હારું, હાલ હવે.
કોની દીકરી છું?
શું કરે છે અત્યારે?
અને કહે છે, એમ થોડી હું નાપાસ થાઉં છું, દીકરી કોની છું કે?
ખાટલામાં જ છે?
નીલાના આવા જવાબથી પહેલાં તો બિહારી કેટલો હરખાતો હતો. નીલા પહેલાં આવો જવાબ દેતી હતી ને તો એ પોતે આનંદ અનુભવતા હતા, હરખાતા હતા, ઉત્સાહમાં આવી જતા.
બાયણે આંટા ફેરા કરે છે, ખાટલામાં ખાટલા કરી.
પણ આજે કૃત્રિમ હાસ્ય સાથે એણે કહ્યું, પરંતુ આજે ખોટી રીતે હાસ્ય ઉત્પન્ન કર્યું મોઢે અને પોતે કહે છે, ના ના, પણ નીલા, તારે હવે થોડા સારા કપડાં ઘરેણાં પહેરી બધા સાથે ભળવું જોઈએ, ફરવું જોઈએ.
હા. કાંઈ ખાધું પીધું છે કંઈ? તો ભલે ને બીજું કંઈ ખાઈ લે, જામફળ છે, સસલું છે. હા, એ એકાદું ખાઈ લે, કંઈ ખાવું છે નહીં.
અને કહે છે, નીલા, હવે તારે છે ને એ ના ના એમ કરીને કે તારે થોડા સારા કપડાં પહેરવા જોઈએ, ઘરેણાં પહેરવા જોઈએ અને બધા સાથે તારી બહેનપણીઓ સાથે ફરવું જોઈએ અને ફરવું પણ જોઈએ કે.
અને બપોરે જે ભાવે એ કહી દે, હમણાં હું ખાઈ લઉં. શું ખાવું છે? પપ્પા નથી. તો ભલે ને ગુલીને કહી દે, કરી નાખે.
કંઈ કારણ? નીલાએ લાડથી લયકો કરીને પૂછ્યું. નીલાએ લાડથી અને એક ટહુકાથી, મીઠા અવાજથી છે એ કે છે, શું પિતાજી, કાંઈ કારણ છે એનું કે તમે એવું મને કહો છો કે?
હા, તો ખાઈ લે. શાક રોટલી તારે ખાઈ લઈશ ને? હા.
કારણ કારણ કે કારણ કે આવું ના કરે તો પછી તને પરણે કોણ?
એ છે જ આવું આવ્યું હોય બીજું સમજો મનમાં કે એ ન સુધરશે.
વળી અચકાતા અચકાતા બોલે, કારણ કારણ કયું હશે કારણ? કારણ કે આવું તમે જો ન કહે તો તને પરણશે કોણ કે?
આ તો ખોટું મનમાં એ રાખ ને તો અમુકનો પછી ઓલું થઈ જાય, વધારે માંદી થાય.
તે અહીં પરણવું છે એ કોને કે? તો નીલા શું કહે છે, તો અહીંયા લગ્ન કોને કરવા છે, પરણવું છે જ કોને કે?
હા. એ
અહીંયા તો પરણવા માટે બધા હરખપદુડા થાય.
હમ.
નીલાના આવા લાડ અને લહેકાથી ખુશ થવાને બદલે બિહારીની ચિંતાઓ અનેક ગણી વધી ગઈ.
આજ લેતો આજ એકાઈ પાંચ છ લેતો પીઝા.
હવે નીલાના આવા લાડ અને લહેકાથી ખુશ થવાને બદલે, પહેલાં આવા લહેકા કે લાડથી બિહારી ખુશ થતો હતો, પણ એને બદલે બિહારીની હવે ચિંતાઓ અનેક ગણી વધી ગઈ, મૂંઝવણ વધી ગઈ કે જો આવા જ મારા સંસ્કાર છે.
અને પાણી આમ સાદું પાણી તો પીતા જ લાગે, પીતી જ નથી. પછી ગમે તો કેવું પાણી ભાવે છે? બે મિક્સ કરીને પીવે છે. આવડા સાદું પાણી ન ભાવે.
પહેલાં મેં એને કીધું નહીં કે દીકરી આટલી ઉંમરે થાય તો વળીને સાસરે વળાવવાની હોય, એવું કાંઈ કીધું નહીં, પણ હવે આવી ચિંતાથી એની મુશ્કેલીઓ છે અનેક ગણી વધી ગઈ, બમણી થઈ ગઈ.
વિચિત્ર માણસ. પછી એટલે પાણી ઘટી જશે, ખબર ને? હા.
નીલાના જવાબથી બિહારીને થાક લાગ્યો અને નીલાના જે આવા જવાબથી બિહારી થોડોક હતાશ થઈ જાય છે, થાકી જાય છે. નીલાને સમજાવી એને કેવું હતું કે નીલાને થોડીક સમજાવી હતી અને એને કહેવાની ઈચ્છા હતી, પણ ત્યાં અટકાઈ જાય છે, અધૂરું વાક્ય છોડી દે છે. પછી આગળ કહેવા માંડે છે, પોતે વિચારે છે કે આ ડોસી વેળા કામ ન લાગે અને કહે છે કે આ ડોસી વેળા, ડોસી વેળા એટલે ડોસી જેવું વર્તન હવે કામ ન લાગે. જમાના પ્રમાણે તારે રહેવું જોઈએ અને તારે હવે જમાના પ્રમાણે રહેવું જોઈએ. આવું એ પોતે કહેવા જાય છે, વિચાર કરે છે, અધૂરું વાક્ય છોડી દે છે. પણ ક્યાં મોંએ એ કહી શકે, પરંતુ એક પિતા છે તો દીકરીને આવી રીતે કેવી રીતે સમજાવે કે દીકરી તું આમ કર ને તેમ કર. જો એની મા હોય, એની બહેન હોય તો એને કહી શકે, પણ આ ક્યાં મોઢે એને સમજાવી શકે કે જેણે કારણ શું કે પછી આટ આટલા વર્ષોથી એને સાદાઈના ઉપદેશો જ આપ્યા હતા કે ભાઈ સીધી સાદું રહેવાનું, શિસ્તમાં રહેવાનું, પાલન કરવાનું, એવી રીતે જ એને માર્ગદર્શનો આપેલા હતા. અને હવે એને એમ કે તું આમ કરજે તો એ ક્યાં મોઢે કે એમ. એની વિચારસરણી, વિચારસરણી એટલે એને વિચાર કરવાની જે પદ્ધતિ હતી એ કેવી રીતે એકદમ બદલી નાખે. જેના વિચારો તો એકદમ સાદા હતા અને હવે એમ કે આવી રીતે કરવાનું છે તો કેવી રીતે એકદમ બદલી શકે કે એણે ગળે એ કેમ ઉતરે? અને એને ગળે કેમ ઉતરે એટલે એને કેવી રીતે સમજાવી શકે કે પોતાના કરતાં જયાબા કે મામા સારી રીતે સમજાવી શકશે એમ માની એણે વાત એમના પર છોડી, પણ એ બંને હાથ ધોઈ નાખી કહ્યું. અને અંતે અને બિહારીને એવું લાગે છે કે જયાબા છે એના પાડોશી સંબંધી છે તો અને એના મામા છે તો એ સારી રીતે એને સમજાવી શકશે એવું બિહારી માનતો હતો. પણ એ લોકોને કીધું કે તમે નીલાને આવી રીતે સમજાવો, એમના પર છોડી દીધી વાત. પણ એ લોકોએ શું કીધું કે ભાઈ એ અમારી એ હવે આશા ન રાખતા, કે હાથ ધોઈ નાખો એટલે આશા મૂકી દેવી, હવે એને આશા છે નહીં. અને કહે છે તમારું શીખવ્યું એવું પટપટ બોલે છે કે ઘડીભર આપણે ટાઢા કરી દે છે. અને કહે છે કે તમારું જે શીખવેલું છે ને એ ફટાફટ બોલે છે અને અમે કાંઈ કહીને તો અમને પાછા પાડી દે છે, ટાઢા પાડી દે, અમને પાછા પાડી દે, હલકા પાડી દે છે કે તમારું બોલે તો પટપટ બોલે છે કે ત્યાં ઠાઠ સજવાની વાત કેમ મોંએ કરાય? અને તો એને ઠાઠ એટલે કે ભપકો દેખાવ કરવાનો, શોભા વધારવાની વાત અમારે એને ક્યાં મોઢે કરવી કે ત્યાં તો અમારી સામે એ બોલી નાખે છે કે એની વાતે ખોટી નથી અને એ લોકોની વાત પણ ખોટી નથી, સાચું જ હતું. એ ઉંમરે આવા સાધુ વેળા કરે તો બધા નાચ કહે ને કે, અને જો આ ઉંમરે છે એ આવા સાધુ વેળા કરે તો કોઈ છોકરો જોવા આવે તો શું કરી દે કે ભાઈ ના, આમ તો છોકરી દેખાવડે સારી છે, રૂપાળી છે, પણ છેલ્લે શું કે જમાના પ્રમાણે રહેતા આવડતું નથી, એટલે સાધુ વેળા કરે, સાધુ જેવું વર્તન કરે તો બધા ના જ કહે ને કે. આજકાલ તો છોકરાઓને બહારના ભપકા ને ઠાઠ જોઈએ છે. અને આજકાલના જે છોકરાઓ રહે એ બહારનો દેખાવ જોઈએ છે, ઠાઠ ઠસું જોઈએ છે, કેવી દેખાવડી છે, કેવા પહેરવેશ છે એ જ જોઈએ છે. બાકી અંદરના હીરની તો કોઈને પડી જ નથી. પરંતુ જે અંદરનું હીર, સત્વ અથવા એનામાં ગુણ રહેલા છે, શિસ્ત રહેલી છે, એ કાંઈ કોઈ જોતું નથી, એટલે એની કાંઈ પડી નથી. હજી ઉંમર છે, જુવાન છે, ત્યાં સુધી વિચારશે તો ઠીક, નહીં તો પછી કાયમ માટે રખડી પડશે. જો હજી એની ઉંમર છે, જુવાન છે, હજી થોડુંક કાંઈક વિચારશે, એનામાં કાંઈ પરિવર્તન લાવશે તો ઠીક છે, નકર તો કાયમને માટે રજડી પડશે કે કોઈ એને પસંદ કરશે નહીં. પોતે શીખવેલા સાચા પાઠનું વિપરીત પરિણામ જોઈ બિહારી હતાશ થઈ ગયો. અને આમ પોતે જે શીખવેલા શિસ્તના અને સાચા એવા પાઠનું પરિણામ કેવું આવ્યું? વિપરીત એટલે વિરુદ્ધ આવ્યું. અને આ જોઈને એ પોતે હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય છે. અને આ નિરાશાથી અકળાઈને, અકળાઈને એટલે ચીડાઈને, ખીજાઈને, ઉશ્કેરાઈને અને પોતે મૂંઝાઈને પોતે કદી પોતાની દીકરીને ઊંચે સાદે દીકરીને ન કહેનાર બિહારી ગુસ્સામાં કહેવાઈ ગયું. અને અંતે કોઈ દિવસ એની દીકરી ઉપર ગુસ્સે નહોતો થયો, પણ આજે એ પોતે ગુસ્સામાં એ પોતે કહેવાય જાય છે. ચાલો હવે આટલું રાખો, બરાબર? પછી આગળનો વીડિયો બનાવશું, આટલું જોઈ લેજો. અસ્તુ.